છે. અહીંયા એક મુખ્ય સવાલ આજનો છે જે કે ઓબીસીના બાળકો જે છે એ ધોરણ દસ અને ધોરણ બાર બાર પછી પાસ કર્યા પછી શા માટે ઉચ્ચ અભ્યાસ કરી શકતા નથી? જે રીતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો જે છે એ ધોરણ દસ અને ધોરણ બાર પછી ઉચ્ચ અભ્યાસ કરી શકે છે, કારણ કે એમના માટે જે છે એ ફ્રી શીપ કાર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ફ્રી શીપ કાર્ડ એટલે કે તમે ખાનગી કોલેજ હોય કે સરકારી કોલેજ હોય, એમાં તમારી ફી જે છે એ ફી પચીસ હજાર, પચાસ હજાર કે લાખ રૂપિયા કે બે લાખ જે કંઈ પણ ફી હોય, એ ફી ઇવન ખાનગી કોલેજની હોય તો પણ સરકાર જે છે એ અનુસૂચિત જાતિ અને જનજાતિના બાળકો જે છે એમની ફ્રી જે ફી જે છે એ માફ કરી આપે છે અને ફ્રી શીપ કાર્ડ દેખાડે એટલે એમને ફી ભરવાની હોતી નથી, એ ફી સરકાર ભરી આપે છે. પરંતુ ઓબીસી માટે આવી વ્યવસ્થા કરવામાં આવેલી નથી. હવે સવાલ મૂળ એ છે કે બંધારણમાં જે છે એ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી ત્રણેય વર્ગને જે છે એ શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે પછાત ગણવામાં આવ્યા છે, નબળા ગણવામાં આવ્યા છે. જો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને અને અનુસૂચિત અરે અને ઓબીસીને ત્રણેય વર્ગને જે છે એ શૈક્ષણિક અને સામાજિક રીતે નબળા ગણવામાં આવ્યા હોય તો પછી ઓબીસીને જે છે એ ફ્રી શીપ કાર્ડ કેમ આપવામાં આવતું નથી? ઓબીસીને જે છે એ ફ્રી શીપ કાર્ડ નથી આપવામાં આવતું, એના કારણે જે છે ઓબીસીના બાળકો જે છે એ ઉચ્ચ અભ્યાસ જે છે કરી શકતા નથી, કારણ કે એમની આર્થિક સ્થિતિ જે છે એ એવી નથી, એટલી મજબૂત નથી કે તેઓ વર્ષે જે છે એ પચાસ હજાર ફી ભરી શકે કે રહેવા માટે લાખ બે લાખની સગવડતા દર વર્ષે કરી શકે. તો અમો જે છે એ માંગ કરીએ છીએ, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન અભિયાન માંગ કરે છે અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટી પણ માંગ કરે છે કે જે રીતે અનુસૂચિત જાતિ અને જનજાતિને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી શીપ કાર્ડ આપવામાં આવે છે, એવું જ ફ્રી શીપ કાર્ડ જે છે એ ઓબીસીને પણ આપવામાં આવે, કારણ કે ઓબીસી પણ જે છે એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જ આવે છે. અને આ સમયે હું ઓબીસીના ધારાસભ્યો, સંસદ સભ્યો અને સામાજિક આગેવાનોને પણ કહેવા માગીશ કે તમારે પણ જે છે એ ઓબીસીના જો બાળકો જે છે, ગરીબ બાળકો જે છે, એમને જો તમે ખરેખર ઉચ્ચ અભ્યાસ કરાવવા માગતા હો, એમનામાં પણ જો ભણતરમાં તમારો વધારો કરવા માગતા હો, તો એમના માટે પણ ફ્રી શિપ કાર્ડની માંગ કરો. જો ધારાસભ્યો, સંસદ સભ્યોને જો એટલો એ માંગ કરવામાં પણ જો ડર લાગતો હોય, ફ્રી શિપ કાર્ડ આપવાની માંગ કે રજૂઆત કરવામાં પણ જો સરકાર સામે ડર લાગતો હોય, તો હું માનું છું કે ઓબીસીના જે ધારાસભ્યો જે છે, સંસદ સભ્યો જે છે, એણે રાજનીતિ કરવી કરવાની છોડી દેવી જોઈએ, રાજીનામા આપી દેવા જોઈએ અને ભજન કરવા માટે ઘેર બેસી જવું જોઈએ, જેથી હિંમતવાળા જે છે એ આગેવાનો મેદાનમાં આવે અને સરકાર પાસે માંગ કરે કે જે રીતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને ફ્રી શિપ કાર્ડ આપવામાં આવે છે, એવું જ ફ્રી શિપ કાર્ડ જે છે એ ઓબીસીને પણ આપવામાં આવે. જય ભારત, જય સંવિધાન.
કાશીરામ સાહેબની આજની જન્મજયંતિ નિમિત્તે ભારતના પૂરા શોષિત પીડિત લોકો છે એને સંદેશો છે કે પોતાની વોટનો પાવર રાજસત્તા માટે ઉપયોગ કરે અને જે મૂડીવાદી છે અને સામંતવાદી છે, જે વર્ષોથી કિસાનો છે, શોષિત છે, પીડિતો છે, પીડિત ઉપર અત્યાચાર કરે છે, તે અત્યાચાર દૂર કરવા માટે રાજસત્તા ઉપર કબજો કરવો જોઈએ, શાસન આપવું જોઈએ. સત્તા is master key. Vote हमारा, राज तुम्हारा नहीं चलेगा. वोट भी हमारा, राज भी हमारा, सीएम भी हमारा. निकलो घर बाहरों से, जंग लड़ो बेईमानों से. कौन के गद्दार, अगर गद्दारी छोड़ दे तो दुश्मन को हराना आसान है. अब के बार ओबीसी की सरकार, अब के बार ओबीसी की सरकार. निकलो घर मकानों से, बेईमानों से, निकलो घर मकानों से, बेईमानों से. वोट हमारा, राज तुम्हारा, नहीं चलेगा, नहीं चलेगा. वोट हमारा, राज तुम्हारा, नहीं चलेगा, नहीं चलेगा. अब की बार ओबीसी सरकार, अब की बार ओबीसी सरकार.